ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 7. દાદુ, તમે આજ સમજાવતા હતા? રાઘવ, સીતા અને રોમી મોડે સુધી ઘરે ન પહોંચ્યા એટલે દાદાએ કમ્પાઉન્ડમાં આંટા ફેરા શરૂ કરી દીધા અને દાદીએ દીવો પ્રગટાવી હાથમાં માળા લીધી. નિરાંત ફાર્મમાં આજે નિરાંત નહોતી. ઘરમાં બાકીના સભ્યોને તો ખબર પડી જ ગઈ હતી કે જ્યાં સુધી રોમી, સીતા અને રાઘવ ન આવે ત્યાં સુધી દાદા દાદી મોંમાં અન્નનો દાણો નહીં મૂકે. બે મહેમાન પરિવારો કામ અંગે બાળકો સાથે રહેવા આવ્યા હતા. એમને આગ્રહ કરીને જમાડી લીધા, પણ બાકીના સભ્યો રાહ જોતા હતા. મહારાજ અને ઘરકામ સહાયકો પણ બેસી જ રહ્યા. ત્યાં જ રાઘવની ગાડીનો ચિત્ત પરિચિત હોર્ન સંભળાયો અને દાદાએ પણ આટા બંધ કરીને ઓટલે સ્થાન લીધું. દાદીએ માળાને આંખે અડકાવીને વિરામ લીધો. ત્યાં રાઘવ અને સીતા ઓટલે આવીને હાશ કરતા બેઠા. દાદીએ બાજુના જગમાંથી બંનેને પાણી આપ્યું.
રાઘવે ઘૂંટડોક પાણી પીને શરૂ કર્યું. રોમી ત્યાં પહોંચ્યો અને બધું સરસ ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક સુનયના બેનના માતાની તબિયત બગડી એટલે દોડધામ થઈ ગઈ. આપણા જ ફિઝિશિયન ડૉક્ટર દેસાઈએ એમની ટ્રીટમેન્ટ કરી. રોમીનો ફોન આવ્યા પછી અમે ત્યાં ગયેલા ત્યારે હાલત કટોકટ હતી, પરંતુ પછી બધું બરાબર થઈ ગયું અને હવે તો તેઓ સ્વસ્થ છે, કોઈ જોખમ નથી. પછી અમે સુગંધા સાથે એના આજાને મળી આવ્યા અને એમને બધી વિગતોથી વાકેફ પણ કર્યા. દાદાએ કહ્યું, પહેલાં આપણે ડિનર પતાવી દઈએ. એમની ઘરે શું વ્યવસ્થા થઈ છે? સીતાએ જવાબ આપતા કહ્યું, અમે 3-4 દિવસની ગોઠવણની તૈયારી કરી રાખેલી, પરંતુ જનકભાઈના નાના ભાઈ ભાભીએ બધું સંભાળી લીધું છે એવો સુનયના બેનનો ફોન આવ્યો, એટલે હવે કોઈ ગોઠવણની જરૂર લાગતી નથી. સુનયના બેનના પિતાજી સ્વસ્થતા જાળવવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ તેઓ લાગણીવશ તો થઈ જ જતા હતા. આ વાતો ચાલતી હતી ત્યાં તો રોમી પણ આવ્યો. દાદુ, હું તો શું શું કલ્પના કરીને ગયેલો અને બન્યું તો કેવું? ત્યાં દાદી બોલ્યા, બાબા પહેલાં જમી લે, પછી નિરાંતે વાતો કરીએ. રસોડાનું કામ પત્યું કે બધા દાદા દાદીની ફરતે વીંટળાયા. દાદા કહે, રોમી બેટા, કસોટી તો આવે, પણ જે સામનો કરે અને રસ્તો કાઢે તેને મદદ પણ મળે. અમસ્તું તો કહેવાયું નથી કે ધાર્યું ધણીનું થાય અને રામ રાખે એને કોણ ચાખે. કોઈને જ કલ્પના ન હતી કે આવું બનશે, પણ બધું હારું જેનું છેવટ હારું. રોમી કહે, સાચું દાદુ, પણ આજે મેં જોયું કે સુગંધાના ઘરમાં બધા સ્વભાવે શાંત છે. કોઈ હાંફળું ફાંફળું થઈને દોડાદોડ કરતું નહોતું કે ડૉક્ટર નર્સ દેખાઈ જાય તો સવાલો પૂછવા દોડી જતું નહોતું. ડૉક્ટર જે કે તે સાંભળે, પછી સુનયના આંટી જ એમના પિતાને જણાવે.
સુગંધાના મામાઓને જણાવેલું એટલે એમને આવવું હતું, પરંતુ ડૉક્ટરે કહ્યું કે હવે પરિસ્થિતિ કાબૂમાં છે એટલે ઉતાવળ કરવાની જરૂર નથી. વળી એ લોકો પણ ત્યાંથી ફોન પર ફોન કર્યા નહોતા કરતા. બધું જનક અંકલ અને આંટી પર છોડેલું. દાદા કે એ જ હાચી રીતભાત કહેવાય. તું પૂછતો હતો કે હું વિચારીએ અને હું બને, તો જિંદગીની ઘટમાળ તો આવી જ હોય. મારે તો એ જાણવું છે કે આ સુગંધા જયરાજની દોહિત્રી છે, તો જયરાજની દીકરી પરણેલી કોને? એટલે આ જનકભાઈનું કુળ અને મૂળ શું છે? રાઘવ બોલ્યો, પપ્પા, હવે તો એવું પણ પૂછવું પડે કે તેઓ કયા સંપ્રદાયમાં માને છે. ફક્ત કોમથી નથી પૂરું થતું, જ્ઞાતિ પણ આવે અને ગુરુમાય અને બાપજી પણ આવે. દાદા બોલ્યા, જો ભાઈ, આપણે તો આપણો ધર્મ સંભાળવો અને કરમનો મરમ લેવો વિચારી. વળી આપણો ધર્મ એટલે ફરજ, એ જ પૂજા અને ભક્તિ. રોમી વચ્ચે જ બોલ્યો, દાદુ, તમે મને આ જ સમજાવવા માંગતા હતા કે? દાદા કે, હા દીકરા, એ જ. આપણે જેની હાથે સંબંધ બાંધ્યા એની હાથે એ સંબંધ જાળવવો. તું સુગંધાના કુટુંબને સમજે અને અપનાવે તે રીતે એણે આપણા કુટુંબને અપનાવવાનું ને સમજીને રહેવાનું. આવું સમજીને હું ને તારી દાદી જીવ્યા અને લગ્નની ષષ્ઠી પૂર્તિ ઉજવી તો તારા મમ્મી પપ્પાએ ત્રીસી વટાવી. તારે અને સુગંધાએ લગ્ન કરતા પહેલા આ જ વિચારવાનું છે. આપણે સુખી થવું છે અને હામી વ્યક્તિને સુખી જોવી છે. મારે માટે હાથ પેઢીના સંબંધનો અર્થ આ જ છે. દાદી વચ્ચે જ બોલ્યા, એ પણ સમજવું પડે કે ક્યારે ન બોલ્યાના નવ ગુણ અને ક્યારે બોલે તેના બોર વેચાય, એ કહેવતોને અનુસરવું.
દાદા કે, આ નવ ગુણ કયા? રોમી બોલ્યો, દાદી, આપણી લગ્નવિધિમાં બધું આવે છે? દાદી કે, હા. સીતા વહુએ યાદ કરતા કહ્યું, સુનયના બેને આપણી 16 સંસ્કાર વિધિનો અભ્યાસ કર્યો છે. એમણે તો પુસ્તક પણ કર્યું છે, તે જ વાંચી લેવાનું. તમને બંનેને તો ગુજરાતી આવડે છે. રોમી વિચારતા વિચારતા બોલ્યો, મોમ, હવે સમજણ પડે છે કે પેલે દિવસે સુગંધા મળવા આવેલી ત્યારે દાદુએ 7 પેઢીના સંબંધની વાત કેમ કરેલી. ચર્ચા સાંભળી રાઘવ બોલ્યો, અમારે માટે પણ હવે નવેસરથી એ મુદ્દો સમજવાનો વારો આવી ગયો છે. દાદુએ તો કુટુંબમાં કેટ કેટલા આંતરજાતીય અને આંતરરાષ્ટ્રીય લગ્નો કરાવેલા છે. પાયાની વાત એટલી જ કે જીવન મૂલ્યો સમજવા અને સ્વીકારવા, સમાનતા અને સૌહાર્દ જીવનની ગતિ સરળ બનાવે છે. બાકી હુંસાતુસી, બીજા પર હાવી થઈ જવાની હોડ અને અણસમજ મુશ્કેલી જ સર્જે. દાદા સ્મિત કરતા બોલ્યા, તેથી મગજ પર ભાર રાખવાની જરૂર નથી. લગ્નમાં તો રોમાન્સ, હરવા ફરવાનું, નાચ ગાન, ખાણી પીણી બધું જ આવે અને એનો આનંદ પણ માણવાનો. જોને, હું આજે પણ તારી દાદી માટે ગાઈ શકું. એ મેરી જોહર જબી તુજે માલુમ નહીં, તું અભી તક હે હસી ઓર મેં જવાન, તુજ પે કુરબાન મેરી જાન મેરી જાન.
ए मेरी जोहर जबी तुझे मालूम नहीं, तू अभी तक है हंसी और मैं जवान, तुझ पे कुर्बान मेरी जान मेरी जान।
બધા સાથે મળીને ગાવા લાગ્યા અને રોમીના ઘરનો પૂરો માહોલ રંગીન બની ગયો. 2 દિવસ પછી સુગંધાના બાને રજા મળી એટલે રાહત અને આનંદનો માહોલ છે. જયરાજભાઈએ છોટીને ઘર શણગારવા કહ્યું છે. છોટીએ પોતાના પપ્પાની મિમિક્રી શરૂ કરી છે અને કહેવા લાગી કે મજનુ તો લૈલાની રાહ જોઈને બેઠા છે.
પૂરો પરિવાર સુનયના જનકના ઘરે ભેગા થઈ ને છોટીની મિમિક્રી માણી રહ્યો છે. છોટી કહે છે, જોજો, આ પપ્પાની નકલ છે. હા, એ છોટી, તને ખબર છે કે પહેલી વાર આપણે ત્યાં ગ્રામોફોન આવેલું ત્યારે તારી મમ્મી માટે કઈ રેકોર્ડ ખરીદેલી? ના પપ્પા, મને કઈ રીતે ખબર પડે, હું તો નાની હોઈશ ને. હસીના માન જાએગીનું ગીત તારી મોમને ખૂબ ગમે. ચલે the સાથ મિલકર ચલેંગે સાથ મિલકર, તુમ્હે રોકના પડેગા મેરી આવાજ સુનકર. <laughs> પાપા તો આજે પણ હસીનાને મનાવવા માટે એ જ ગ્રામાફોન પર રેકોર્ડ મૂકવા કહે છે. બીજું શું કહે છે ખબર છે? કે તારી મોમ પહેલી વખત આપણે ત્યાં આવેલી ત્યારે તારી બાએ એને માટે દૂધીના બાફેલા મુઠિયા અને કંસાર બનાવેલા, એટલે આજે પણ એ જ બનાવવાનું. બધા હસવા લાગ્યા. એટલે સુનયના કે, જરા કાબુમાં રે, પાપા અને માને લૈલા મજનુ કહેતા શરમાતી નથી. છોટી તરત બોલી, અચ્છા, તો તને અને જીજુને શીરી ફરહાદ કહું કે? જનક વચ્ચે પડતા બોલ્યા, હવે બધાની ફિલ્મ ઉતારવાની રહેવા દે અને તારા પાપાએ જેમ કહ્યું તેવી તૈયારી કરો, બાને લેવા જવાનો સમય થઈ ગયો છે. છોટી તરત બોલી, એક મિનિટ, અરે તમારી પ્રેમ કથા તો સાંભળતા જાઓ. સુનો સજના જહાં તક ઘટા ચલે, લગા કર મુઝે ગલે. જનક હસતા હસતા બોલ્યા, ઓ મારી માં, જરા તો શરમ કર આ કચ્ચા બચ્ચા સામે. છોટી તરત બોલી, સારું સારું, હવે આપણે કલ્પના કરીએ કે આપણો રોમિયો જુલિયટને કઈ રીતે પ્રપોઝ કરશે. આ સાંભળી સ્વીટી બોલી, એ કંઈ તમારી જેમ હિન્દી ફિલ્મનું ઉછીનું ગાય નહીં ગાય. એ તો છે ને, એ તો એ તો એ તો. સ્વીટી બોલતી રહી અને સુગંધાએ એની ચોટી પકડી એવી ઘુમાવી કે સ્વીટી સીધી એની મોમના ખોળામાં પડી. ત્યાં તો સુગંધાનો મોબાઈલ રણક્યો અને રિંગટોનમાં જ બધી મજા મસ્તી ડૂબી ગઈ.
સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.